પડી ગયો તું પણ જઈને બે ભાન થઈ ગયો.
એની વાને મારે
હમ માને આમ તો જોઈ ગયો.
તો આપણે હવે જઈએ ગ્રાઉન્ડમાં, માહોલ જોવો તમે જોઈ રહ્યા છો.
અમે ભાઈ મેચ જીતી જશે. હવે અમે જઈ ઘેર, બહુ ટાઈટ ભાઈ.
બોલો, હું કેતો જઈએ કે કારી શક્તિ ની કેસ કે
ના, એ મને કે તું મરાઈ જા કાંઈ કે આમ ઊભી. મેં કીધું હા, એ કે આપણે બધાને કામ. મેં કીધું અમારે કામ. આ લેફ્ટી આવ્યો એટલે
ના ના ના, ઘોડી નો ભાગે કા.
તો કેમ છો મિત્રો, બધા મજામાં છે? તો આર એસ વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે જવાના છે આપણે ગ્રાઉન્ડમાં ક્રિકેટ જોવા. બહારના પ્લેયરો આવ્યા છે તો તમને પણ દેખાડશું અને અમે પણ જાશું. તો ચાલો મિત્રો, આપણે મળીએ ડાયરેક્ટ ગ્રાઉન્ડમાં.
પછી એક વીસો
કેટલા હજાર વાળી છે પેલા? મેં બાવીસ હજાર વાળી. હું તો સાડી પાંચ વાળી હોય.
એક ના બે હજાર.
કારો આપણે સીટિંગ કરે છે, તમે જોઈ રહ્યા છો.
અઢાર માં બાવીસ છે કે બાર માં? બાર માં શું છે? માં સોતાની કાંઈક લારિયા સોટા ની એક તો ગઈ.
રન બની ગયા છે અઢાર બોલમાં બાવીસ રન, તમે જોઈ રહ્યા છો. દાદા બોલિંગ કરે છે.
આવ્યો બાપ દાદા, હવે ટન ખવડાવજે. રમવા દે, ઓલો રહી ગયો. ઓ ઈતા, એ શું છે? મજા નહીં આવે પછી થૂકવાનું તો આ ઘોડી લઈ.
વેસમાં આવી જશે રાજવીરભાઈ ઘોડી લઈને.
ના ના ના, ઘોડી નો ભાગે કા.
કાંક ચાલુ થઈ ગયો ને ઈ
પાછું ઓપરેશન કરવાનું હતું નહીં તો
એ લોડો ન કરી હવે.
મરી ગયો.
બોલો હોય તો મારે નાખી દીધી હોય.
પબ્લિકનું રિએક્શન જો ખાલી. ઓલો તો નાખી દીધો.
મને કીધું એટલું સોયલું ને તો આમાં ખેંચવા આવે સાવ.
અને જાવ એટલે ઠોકે જાવ.
મને દાંત કાઢે ના.
તેને સંકટ બોલિંગ. હા, હાથ નહીં કહેશે તો એ દીકરાનો રબાડા કાંઈક લાઈન આપે.
ટંપા કુતેડા હે. બાળાની વાત કરી આડી નાખી ભાઈ.
Out out out. સીધી જ જેમ. હે
આ વિતા
હમ માને સોદે આમ તો જોઈ ગયો. ઓય બાપા રામભાઈ
ગોટાઈ થઈ ગયો. હા, હાર્દિક લૂઝ ફિલ્ડિંગ જરીક કરે ભરી નાખ.
ગોરી કરીને ગયા આવ. એના બેટમાં પાવર લાગે તારે શું કેવું રામા? હે એના પાવર
હવે તમારી નો ખાલી બે આમ તો
મેર્યો વયો ગયો વયો ગયો આરામ થઈ
વયો ગયો. આ એ વાને ઓય બાપા, ઓલો છે કે
ફોર્ટી ફાઈવ પિસ્તાલીસ
ચાર ઓવરમાં પિસ્તાલીસ રન.
હે ચારમાં
હરદીપ ને આ ઓલો જુનિયર. હા હા આવી ગયો.
આપણે અહીંયા આવે છે મેન બોલર બાબરકોટનો.
હો બે દીમાં બે દીમાં હું તને ફોન કર્યો બે દીમાં
હમ
બહુ રમેશ ને જો તો આમ મારે
અરે યાર
પેલી મેચમાં સસ્તા
હારું ને જોવો નહીં
મને સુધી મારે તો જો ક્યાં પુગાડે મને
બેસનમાં તો
આમ જ કરે છે.
ઝેટકી બોલો હું કેતો જઈશ કે કારી શક્તિ ની કેસ કે
ના, એ મને કહે તું મરાઈ જા કાંઈ કે આમ ઊભી. મેં કીધું હા, એ કે આપણે બધાને કામ. મેં કીધું અમારે કામ આ લેફ્ટી આવ્યો એટલે કાંઈ ગમવું પડે મેં કીધું કે હા
અરે વાહ, એ દાદા એની માને હતી એક નંબર બોલ નાખ્યો દાદા.
દાદા બાબા ફોર્મમાં છે.
ગાંડો ખાલી દીધું.
કાકા તાર વિડીયો ના આવ્યો છે ને બાજુમાં યાર.
આપણું બેટિંગ હમ
છે તું તારે કેરા કરવાનું
એડિટિંગ તું કરી નાખ હાલ, તને ખબર પડે વ્લોગ વિડીયો બનાવવા કે એડિટિંગ કરવાનું.
આ કઈ છે
બે ટારે દડા લઈ ગયો.
ઈ પાછું કેમ માર્યો જોતો ખરો, હાવ ટપકી.
આમ બેટ લીધે પાંચમાં હું
મિત્રો, રબાડાનું બેટિંગ જોવા અમારા ગામની ઘણી ખરી પબ્લિક આવી છે અને બાજુના ગામની પણ આવી છે અને અમારા જાફરાબાદ તાલુકાના ઓલ પ્લેયરો અહીંયા જોવા મળે છે.
હમ
તમે જોઈ રહ્યા છો, પવનમાં પણ સિક્સર મારે છે.
એની માને જાય
આમાં પવન છે તો પણ સામે સિક્સર જાય છે.
આડી ઓલા કોઈ કોઈ મેરો તો અગડી પેલા શિવરાજે
પવનમાં શિક્ષર જાય લાઈ ની માને હતી પવનમાં શિક્ષર જાય.
શિવરાજ એમ તો મેરો કેટલો મેરો તો તોય નાના પડી ગઈ ટપી. નગર કાને કા
બાપ તાકાત છે મારે. ક્યાં થઈ જાય એના ખેલાડી.
પોપટે તો
એ કોણ
કાર્ય ડુપ્લિકેટ રબાડા જુનિયર.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ પ્લેયર જે રમવા ઉતર્યો છે બેટ્સમેન, એ જુનાગઢનો નંબર વન બોલર છે અને આ પ્લેયર અમારા ગ્રાઉન્ડમાં ઓલરેડી નાઇટ ટુર્નામેન્ટમાં રમી ગયો છે. તમે જોઈ રહ્યા છો.
એટલે એની માને પણ મૂકી આપી
મુકેશ ભાગી ગયો. વિડીયોમાં બધા હાલે.
આ કાનો હે, આ ઓલો કાનો છે કે?
હમ હા કાનો
હા
હમ
આ આપી ગયો તો ને, આ નકર
હા હા.
આ હાપી ગયો તો ને ડ્રાઈવર એટલે ફાઇનલ જીતી જાત ને.
ડ્રાઈવર નીકળી ગયો હોત ફાઇનલ. મારો બોલર છે સારો.
જુનાગઢ નો વન નંબર નો બોલર ને
અરે યાર, એ
અરે યાર, એ તો ફાકાસ માંગે.
દાવા તો નહીં દે લાગે એવું. કાનો તો ધોડે બાપ.
તો ફાઇનલી મિત્રો, આપણા ગામડાનું બેટિંગ આવી ગયું છે. હવે એક છ ઓવરમાં પાસઠ રન કરવાના છે, તમે જોઈ રહ્યા છો. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને પણ મજા આવશે જોવાની. આ આપણા ગામનું બેકગ્રાઉન્ડ છે. ચાલો મિત્રો, મળીએ આપણે આગળ.
બ્લોક નહીં બનાવતો, રેવા દે.
પણ ની ઘરે જા, ઘરે મેચ નથી જોવી.
તો મિત્રો, રબાડા જ ખુદ જ બોલિંગ કરે છે, તમે જોઈ રહ્યા છો. અને અત્યારે સાંજના છ વાગવા આવી ગયા છે. રબાડાનો પહેલો બોલ છે, તમે જોઈ રહ્યા, સામ મોરું છે.
પાંચ પાંચ.
<laughs> બોલિંગ પણ કેન્સલ કરાવી દીધી, તમે જોઈ રહ્યા છો. તમને પણ મજા આવશે. ફિલ્ડિંગ ચેન્જ કરે છે,
હા.
ફરીવાર બોલ ફેંકશે.
નો બોલ ગયો. નહીં, પછી નો બોલ.
બે રન લઈ લીધા છે. સારા મિત્રો, તમે જોઈ રાખો, તમને પણ મજા આવશે. કોણ જીતે કોણ હારે એ તો હવે લાસ્ટમાં જ ખબર પડે.
નહીં નહીં, સિક્સ નો.
તો વ્લોગમાં આપણે મળીએ આગળ,
આઈ નો ગયું, બે રન આવ્યા.
ત્યાં સુધી તમે વિડીયો જોઈ રાખો.
એક છે ને, બે રન આવ્યા ખાલી નો બોલમાં. ઈ રાજ નો બોલ જેમ આપણા ગામમાં કેચ કરે ને એમ જ છે. બીડી બીજા બબલા ખાઈ બબલા નહીં જીતે.
અહીંથી જોરદાર આવે છે. મારે તો સારું બાપુ, વિકેટ વધી ત્યાં
તમારા વિકેટ ને બીડી કેમ
મારું રન આઉટ. ઓહો, પગમાં એડો લાગે.
હાર્દિકે મેં કેચ.
સાબા ફોર વહી ગયો.
તો મિત્રો, જોઈ રહ્યા છો, સ્ટ્રાઇક ઉપર હાર્દિક ભટ્ટ છે, જે અત્યારે જાફરાબાદ તાલુકાનો નંબર વન બેટ્સમેન છે. જો એ રમશે તો કદાચ શાયદ રન થઈ શકશે, બાકી રન થવાની શક્યતા બહુ ઓછી છે, કેમ કે ત્રણ વિકેટ વહી ગઈ છે અને ત્રીજી ત્રીજી ઓવર ચાલુ છે. બાર રન થયા છે અને પાસઠ રન કરવાના છે છ ઓવરમાં, તમે જોઈ રહ્યા છો. તો હવે હાર્દિક ભટ્ટ રમશે તો કદાચ શાયદ સો ટકા રન થઈ જશે, બાકી તો કંઈ નક્કી નહીં રન થાય કે ના થાય, પણ જોવાની બહુ મજા આવશે. તો ચાલો મિત્રો, આપણે મળીએ હવે વ્લોગમાં, વ્લોગમાં નહીં ગ્રાઉન્ડમાં આગળ.
એક બોલ કાઢી નાખ્યો હાર્દિકે.
બોલિંગ એની બોલિંગ જ બહુ સારી પડે છે. હાર્દિકને માર્યો પગમાં ફેંકી.
પગમાં લાગ્યો તો ધરણ તો થોડી શકે ને, જોડા નહીં તો.
હમ હમ ચોટી ચોટી એક મિનિટ જા.
હા, જાડા ફોટો પાડીએ વેલા.
પડતા એવા ફોટા.
હે.
કોણ હતું એલા?
હે રબાર.
કોણ હતું?
એક જ છે ભાઈ, અડધું.
અરે વાહ ભાઈ વાહ,
બીજી વાર બીજી હજી કરી
બીજી જીગરની આ એક રબાડા એક કરીને એક ઓલા.
બીજી આવ્યો પહેલી વાર જીગર આવ્યો
હા ચોથી છે, ચોથી છે.
એ
હા
બડે આવ્યો હે ચોથી ઓવર આવી, બે બાકી બીજા હાર્દિક
હોય
અરે વાહ ભાઈ વાહ,
એવું નથી.
કે
કેટલા ઠેકા કેટલા ઠેકા?
શાબાશ હો ભાઈ, મસ્ત મારી ગયો રન.
સવ્વી ઠેકા, સવ્વી સવ્વી, બે ફોર
ત્રણ સિક્સર, એક ફોર ને એક સિંગલ, ન બે ફોર. હા વીસ છવ્વીસ સત્યાવીસ નહીં છવ્વીસ છવ્વીસ છવ્વીસ.
પાછા તો બધા ખેલાડી ભેગા થયા.
જો
મારી તો હા કાયમ નહીં વાત આવો જ આવે એટલે લોકેશન મળી જાય.
ફેન બાપનો હોય હે.
આવો જ આવ્યો,
શાબાશ, હાલો એક રન તો આવી ગયો.
આવો દોડો હાર્દિક ભટ્ટ ને આવ્યો તો પાપડ પડે સાપડ
ટાઈક આવી ગઈ, સારું છે હાર્દિકની. કેમ ઓલો કહી દેશે કીધો રબાડા તો ડાયરેક્ટ આદર નો હાલે.
ઓય
શાબાશ ભાઈ શાબાશ, ફોર હો ભાઈ.
સદાજી ભાઈ આવડે ત્યાં તો એકલો મારી જાય જોઈ આઉટ છો તો મરાઈ જાય.
આવું થાય તો સેલે મરે જાય બહુ આવડા.
મરી છે
ઓલો અંતે હજી હરદીપ, હા એ નથી જો
હાર્દિક છે ફોર જા ગેપમાં તાર શું કેવું ટપી પડી જતા રબાડાની પાસેથી
રબાડા પાસેથી ને કીપર પાસેથી રહેવા દે તો
રબાડા પાસે મરી ગયો. હવે જો ફોર
વયો જો ને કીપર પાસેથી.
નવમાં નવ
નવમાં નવ એમ તો કેમ બે સોકા એક સિંગલ રેડી તો હતા. ઓગણીસ જ બાકી હતા તો ઓગણી બારમાં દહ તો આવ્યા, પણ દહ તો આવી ગયા, નવ બાકી એમ તો કેમ.
કેટલા? હું બારમાં ઓગણી, નવમાં નવ છે. હા
બોલ ખવડાવવાનું કરશે બાપા.
હમ
<laughs> એન રન
વરાજ જા આવડા.
સાત જ બાકી રહ્યા, આઠ જ, હા છ બાકી, છ ત્રણ આવી ગયા, આઠમાં છ,
પાંચ જ
નવ બાકી હતા, ત્રણ આવ્યા,
નવ બાકી હતા ને.
નવમાં નવ હતા.
ત્રણ આવ્યા.
હા તે ત્રણ આવ્યા.
હા છે,
હિતુ જાડેજાને બોલાવો હતો ને ઘડીક.
આવી આવી બધા હવે આવડા રમવા આવશે, જોજે ક્યારે
હે
રવિવારે જોજે થાય માહોલ ગરમ.
તો આવડે અચાનક કેમ મેં પૂગી ગયા?
આખો ગયો એ શોર્ટ.
મેં જીતાવી દીધી હું, એક રન બાકી, ડ્રો થઈ ગઈ મેચ. ફાઇનલી મિત્રો મેચ પૂરી થઈ ગઈ છે. મેચ જોઈ જોઈને વાળ પણ વિખાઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. તો આપણે હવે જઈએ ગ્રાઉન્ડમાં, માહોલ જોવો તમે જોઈ રહ્યા છો, ગ્રાઉન્ડનો માહોલ છે આ. આપણે મેચ જીતી ગયા છે ઓલરેડી. છ ઓવરમાં પાસઠ રન કરવાના હતા. જાફરાબાદનો પ્લેયર છે હાર્દિક ભટ્ટ, એને આપણે રન પૂરા કર્યા છે. એ પેલા રબાડા પાસે ફોટો પાડો. તો મિત્રો આપણે જઈએ છીએ હવે રબાડા પાસે ફોટો પાડો, તમે જોઈ રહ્યા છો.
અમે ભાઈ મેચ જીતી જશે. હવે અમે જઈ ઘેર, બહુ ટાઈટ ભાઈ.
ફાઇનલી મિત્રો મેચ પૂરી થઈ ગઈ છે ને આપણે હવે ઘરે જઈએ. ચાલો મિત્રો, લોકેશન તમે જોઈ લીધું છે બાબરકોટ ગ્રાઉન્ડનું. તો હવે આપણે જઈએ ઘરે, ઘરે જઈને મળીએ વ્લોગમાં. ચાલો મિત્રો હું જાઉં છું હવે ઘરે.
મળીએ આપણે ઘરે હવે. તો ફાઇનલ મિત્રો, આપણે હવે ઘરે પહોંચી ગયા છે, તમે જોઈ રહ્યા છો. અને ઘણો બધો ટાઈમ પણ થઈ ગયો છે. તમે વિડીયો જોયો હશે ક્રિકેટનો, અને ઘણા લોકોને પસંદ પણ નહીં આવે, કેમ કે જે ક્રિકેટ લવર હોય એને આ વિડીયો પસંદ આવશે. તો ચાલો મિત્રો, હવે આપણે મળીએ આપણે બીજા વ્લોગમાં. અને આ વિડીયોમાં તમને એન્જોય નહીં થઈ હોય તો પણ કોમેન્ટમાં બતાવજો, અને ક્રિકેટનો વિડીયો કેવો લાગ્યો એ પણ જરૂર કોમેન્ટમાં બતાવજો. તો ચાલો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી. ત્યાં ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય.